ગઈકાલે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હતા. તેમણે જે મેટ્રો સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું, ત્યારબાદ રાંદેસણ રાયસણ ખાતે જેએનએલયુ પીડીપીયુ ખાતે જે ચિત્ર દિવાલ ઉપર કરવામાં આવ્યા હતા તે ચિત્ર TET ઉમેદવારોએ કર્યા હતા અને તે જોઈને તેઓ પ્રભાવિત થયા હતા. પરંતુ આ ચિત્રકામ કરનાર જે ઉમેદવારો છે તે 15 વર્ષથી સરકારથી માંગ કરી રહ્યા છે કે તેમની કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, જેના કારણે તે પોતાની જે સ્કિલ્સ છે, પોતાનો અનુભવ છે તે ગુજરાતના ભવિષ્યને પણ આપી શકે. પરંતુ આ સરકાર આ કરવામાં ઈચ્છા શક્તિ નથી દર્શાવી રહી, તો ભવિષ્યમાં આપણે કેવી રીતે કોઈ બહારના લોકો જે મહેમાન બનીને આપણા ત્યાં આવતા હોય છે તેમને આ કલાકૃતિ બતાવીશું, તેને લઈને એક પ્રશ્નાર્થ છે. તે જ મામલે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. TET પાસ ઉમેદવારો છેલ્લા ઘણા વર્ષોથી કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે, ચિત્રકામના શિક્ષકોની 10% જે જગ્યા છે તે પૂરવામાં આવે તે પ્રકારની માંગ છેલ્લા 15 વર્ષથી કરવામાં આવી રહી છે. પરંતુ આ સરકાર છે તે ઘોર નિંદ્રામાં ઊંઘતી હોય તે પ્રકારનો ઘાટ સર્જાયો છે. આમાં કેટલા ઉમેદવારોની ઉંમર પણ જતી રહી છે, પરંતુ અત્યાર સુધી પણ આ ચિત્રકામના જે શિક્ષકો છે તેમની ભરતી કરવામાં ન આવતા અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. કાલે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હતા. તેમણે ગુજરાતનું પાટનગર ગાંધીનગર ખાતે મેટ્રો સ્ટેશનનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ તેઓ રાંદેસણ રાયસણ જેએનએલયુ પીડીપીયુ ખાતે પહોંચ્યા હતા, જ્યાં દિવાલ ઉપર કેટલીક તસવીરો જે અલગ અલગ કલાકૃતિ ક્ષેત્રે એક અલગ આયામો સર કરે તે પ્રકારની હતી. આ જોઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ પ્રભાવિત થઈ ગયા હતા. પરંતુ આ કરવા પાછળ જેમની મહેનત છે તે TET પાસ ઉમેદવાર હતા, જેમનું નામ છે મનીષ વડાલિયા, કૃપાબેન અને તેમની ટીમ. તેમના દ્વારા આ ખાસ કરીને વિશેષ પ્રકારનું ચિત્રકામ કરવામાં આવ્યું હતું અને આ ચિત્રકામ કર્યા બાદ વડાપ્રધાન જો પ્રભાવિત થઈ જતા હોય, પરંતુ કહેતા દુઃખ થાય છે, કમનસીબી છે કે આ શિક્ષકો આજે પણ બેરોજગાર છે. તેમને કાયમી શિક્ષકની જે તેમણે જે કાયમી શિક્ષક બનવાનું સ્વપ્ન જોયું હતું તે સ્વપ્ન હજુ સુધી પૂર્ણ નથી થયું. છેલ્લા 15 વર્ષથી તેઓ ગાંધીનગરમાં ધક્કા ખાઈ રહ્યા છે, શિક્ષણ મંત્રીને રજૂઆત કરી રહ્યા છે, સચિવાલય જઈને આવેદનપત્રો પાઠવી રહ્યા છે, પરંતુ 15-15 વર્ષથી તેમની ભરતી નથી થઈ રહી. આ ખૂબ કમનસીબ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આ તમને ખૂબ જ બાબતને ગંભીરતાથી લેવી પડશે. જો આવી ચિત્રકામની કલા જોઈને તમે પ્રભાવિત થતા હો, બહારના મહેમાનોને આ દ્રશ્ય તમે બતાવતા હો, પરંતુ તમે આ શિક્ષકો જે કાયમી શિક્ષકોની માંગ કરી રહ્યા છે તેમને શાળાઓમાં સ્થાન આપશો તો ગુજરાતનું ભવિષ્ય છે તે પણ આ પ્રકારની કલાકૃતિથી બહારના જે પ્રવાસીઓ છે, મહેમાનો છે, તેમને પ્રભાવિત કરશે. પરંતુ અત્યાર સુધી ભરતી કરવામાં નથી આવી, તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. આજે ગુજરાતનું યુવાન આ કલાથી, આ જે ચિત્ર છે તેનાથી વંચિત રહી જશે, એટલે ખૂબ જ ગંભીર મુદ્દો છે. આમાં 15 વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે, હજી સુધી સરકાર દ્વારા મામલે કોઈ હકારાત્મક પગલાં લેવામાં નથી આવ્યા. ચિત્રકામની જે શાળાઓ છે તેમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે, કેમ કે હાલ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, મોટા પ્રમાણમાં શાળાઓમાં કાયમી શિક્ષકોને અલગ અલગ વિષયોના શિક્ષકોની ઘટ છે. ચિત્રકામની તો દૂરની વાત કરીએ. હવે જોવાનું રહ્યું કે આ મામલામાં આવા જ ચિત્ર ભવિષ્યમાં ગુજરાતના યુવાનો પોતાના હાથથી કંડારે તે માટે ગુજરાતના પનોતા પુત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે પોતાના જન્મદિવસ નિમિત્તે કોઈ મોટી જાહેરાત કરે છે. શું ખરેખર જે TET TAT pass ઉમેદવારો અવારનવાર ગાંધીનગરમાં જાય છે તો તે ઘટનાથી વડાપ્રધાન આનાથી વાકેફ છે? જો તેઓ ખરેખર સંવેદનશીલ છે અને ગુજરાતના ભવિષ્યને ઉજળું બનાવવા માંગે છે તો તેના માટે કોઈ હકારાત્મક પગલાં લે છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Skynet મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા